વધુ એક વરસાદી અપડેટ પર નજર કરીશું. વાત વડોદરાની. વડોદરામાં ભાજપના નેતાઓનો વિરોધ યથાવત. ગઈકાલે કોર્પોરેટર બંદી શાહનો વિરોધ થયો હતો, તો મુલાકાત સમયે નાગરિકો દ્વારા આ વિરોધ કરવામાં આવ્યો હતો. જનતાએ સવાલોનો મારો તેમના પર ચલાવ્યો હતો. બે દિવસ સુધી તમે ક્યાં હતા આ કહી કોર્પોરેટરને તેમણે આડે હાથ લીધા. પૂરગ્રસ્ત વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ કોર્પોરેટર કે જેઓ મુલાકાતે ગયા હતા, લોકોનો રોષ જોઈ કોર્પોરેટર બંદિશ શાહ ત્યાંથી ભાગી ગયા હતા. પૂરના પાણી ઓસર્યા બાદ નાગરિકોના રોષનો ભોગ નેતાઓ બન્યા. મંત્રીઓના ફોટો સેશનથી હવે શહેરની જનતા નારાજ છે અને શહેરની જનતા દ્વારા સતત તેમને સવાલો પૂછવામાં આવી રહ્યા છે કે અત્યાર સુધી જ્યારે જનતા મુશ્કેલીમાં હતી ત્યારે તેઓ ક્યાં હતા. અલગ અલગ બે દ્રશ્યમાં આપને બતાવી રહ્યા છે મનીષા વકીલ ધારાસભ્ય કે જે પાણી ઓસર્યા બાદ ત્યાં પહોંચ્યા અને જનતાને પૂછી રહ્યા છે, ત્યારે પણ જનતા દ્વારા આવો જ રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. અને બાલુ શુક્લ વિધાનસભાના દંડક કે જેઓ પણ પહોંચ્યા તેમનો પણ જનતા દ્વારા ઉધડો લીધો લેવામાં આવ્યો હતો. એટલે સરળ નથી જ્યારે જનતા એક મુશ્કેલીમાંથી પસાર થાય છે, શૂન્યથી શરૂઆત કરવી પડે છે. જ્યારે આ મુશ્કેલીમાંથી પસાર થાય છે જનતા, ઘર વખરી તણાઈ જાય છે અને ફરી એકવાર ઘર શરૂ કરવાનું એ સરળ નથી જેટલું આ નેતાઓ સમજીને બેઠા છે. અને ત્યારબાદ જનતાનો આ રોષનો ભોગ તેઓ બન્યા. બે અલગ અલગ દ્રશ્યો, એક ધારાસભ્ય મનીષા વકીલના દ્રશ્યો, બીજા બાલુ શુક્લ વિધાનસભાના દંડક કે જેમના પણ આ દ્રશ્યો સામે આવ્યા છે અને જનતા કે જેમનો રોષનો ભોગ બન્યા છે. સતત ત્રણ થી ચાર દિવસ વડોદરા પૂરગ્રસ્ત હતું. વડોદરાની પરિસ્થિતિ અતિ ગંભીર હતી. ચારેય તરફ જુઓ તો પાણી જ પાણી અને જનતાઓ હેરાન પરેશાન હતી. ફૂડ પેકેટનું વિતરણ ક્યાંક સુધી પહોંચતું હતું, ક્યાંક કેટલાક લોકો સુધી સહાય પણ નથી પહોંચી અને જેનો રોષ આખરે જનતા બન્યા છે કે અત્યાર સુધી.